રવેચી માતાજીના ભવ્ય મેળામાં ભક્તો ઉમટી પડ્યા, સંતવાણી અને પરંપરા સાથે ઉજવાયો ધાર્મિક ઉત્સવ. રવ, રાપર, ભાદરવા સુદ આઠમના પાવન દિવસે વાગડ વિસ્તારના રાપર તાલુકાના રવ ગામે આવેલા પાંડવકાલીન યાત્રાધામ રવેચી માતાજીના ચરણોમાં ભવ્ય મેળાનું આયોજન થયું. આ મેળામાં કચ્છ સહિત સૌરાષ્ટ્ર, ઉત્તર દક્ષિણ ગુજરાત, મહારાષ્ટ્ર, મુંબઈ, ઉના, રાજસ્થાન અને ખડીર વિસ્તારમાંથી હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. ભક્તોએ માતાજીના દર્શન કરીને આત્મિક શાંતિનો અનુભવ કર્યો. મેળાના પ્રાંગણમાં ચકડોળ, ખાણીપીણી, રમકડા અને મનોરંજનના સ્ટોલ્સ ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. સાંજ દરમિયાન સૌરાષ્ટ્ર કચ્છના જાણીતા કલાકારોએ સંતવાણી ગાઈને સમગ્ર વાતાવરણને ભક્તિમય બનાવ્યું હતું. આ મેળામાં ભક્તો દ્વારા આપવામાં આવેલો ફાળો મંદિરની ગૌશાળા માટે ફાળવવામાં આવ્યો, જે પરંપરા અને સામાજિક જવાબદારીનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડે છે. સાંસ્કૃતિક સન્માન અને વ્યવસ્થાપન. મેળામાં વિવિધ સમાજના લોકો પરંપરાગત વેશભૂષામાં ઉપસ્થિત રહ્યા હતા, જેણે મેળાને વધુ રંગીન અને આકર્ષક બનાવ્યો હતો. સમગ્ર આયોજન રવેચી મિત્ર મંડળ અને સેવકો દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. મંદિરના મહંત હીરાગીરી ગુરુ ગંગાગીરી બાપુના માર્ગદર્શન હેઠળ આ કામગીરી થઈ હતી. સુરક્ષા અને વહીવટીતંત્ર. ભક્તોની સુવિધા માટે રાપર એસટી ડેપો દ્વારા 33 વિશેષ બસો દોડાવવામાં આવી હતી. સુરક્ષા વ્યવસ્થા કડક રાખવામાં આવી હતી, જેમાં પૂર્વ કચ્છના પોલીસ વડા સાગર બાગમારની દેખરેખ રહી હતી, જ્યારે વહીવટી વ્યવસ્થાનું સંચાલન રાપર તાલુકાના મામલતદાર HB Vaghela અને નાયબ મામલતદાર BJ ચાવડાએ સંભાળ્યું હતું. આ રીતે રવેચી માતાજીના મેળા દ્વારા માત્ર ધાર્મિક ભક્તિ જ નહીં, પણ સમાજમાં સાંસ્કૃતિક અને પરંપરાગત સન્માન પણ ઉજવાયું. આ મેળાએ ભક્તિ અને પરંપરાને એકસાથે ઉજવવાનો સુંદર અવસર પૂરો પાડ્યો હતો.